જય માતાજી મિત્રો, બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે આપણે આવ્યા છે કામઈ માતાજી મંદિર. તો જાતર છે કામઈ માતાજીની, ત્યાં સૌ કોઈ આજે નાથ ગંગા ભેગી થઈ છે. જય કામઈ માં.
હાલો, બધા રમતમાં જોડાઈ જાઓ. જેને રમતા આવડતું હોય બધા મણિયારામાં જોડાઈ જાઓ અને સ્ટેજની આજુબાજુમાં ના ઉઠતા, મહેરબાની કરીને બધાને વિનંતી છે. આપણે બધા માં કામઈના છોરું છે તો આપણી વ્યવસ્થા આપણે ખુદ જાળવવી જોશે, એમાં કહેવાનું ન હોય. બધા ભાઈઓને વિનંતી.
આપણે કામઈધામ આવ્યા હતા. કામઈધામની બાજુમાં જ આપણે સિમોઈ માનું મંદિર આવેલું છે, ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ. અને હંમેશા તમે કામઈ માતાજી આવો કામઈધામ, તો કામઈધામની બાજુમાં જ સિમોઈ માતાજીનું મંદિર છે, તેના પણ દર્શન કરવાના ભૂલશો નહીં. બહુ ઓછા માણસોને ખબર હશે કે અહીં બાજુમાં જ સિમોઈ માતાજીનું મંદિર આવેલા છે. બાજુમાં જ સતી માતાજી અને સુરાપુરાનો પણ સ્થાન આવેલું છે, એના પણ દર્શન કરશો. અને આ મંદિર છે આ શ્રી સિમોઈ માનું મંદિર છે. જય સિમોઈ માં. એના દર્શન કરાવું તમને. જય સિમોઈ માં. આ બધી જગ્યા આપણે કામઈધામના સ્થાનની છે. ત્રણસો સાડા ત્રણસો વીઘાની જમીન છે. આ ધજા લહેરાય છે આ કામઈની. બોલો શ્રી કામઈ માત કી જય.